નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો રાજ્યના હવામાનને લઈને ફરી એકવાર આગાહી સામે આવી, જેમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે તેમજ 3 દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થતાં ફરીથી ઠંડીનો અહેસાસ થશે. વાત કરીએ તો આગાહી મુજબ ઉત્તર પશ્ચિમ દિશાના પવનો ફૂંકાતા ઠંડીમાં વધારો થશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે સૌરાષ્ટ્ર કચ્છમાં વાદળછાયું વાતાવરણ રહેશે. જ્યારે અમદાવાદમાં હાલ 20 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું, જ્યારે ગાંધીનગરમાં 18.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. તો સ્પર્ધાત્મક ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર આવ્યા, જેમાં અત્યારે ઓફિસ આસિસ્ટન્ટની 12 જગ્યા તથા અન્ય કચેરીઓની જુનિયર ક્લાર્કની 340 જગ્યા એમ મળીને કુલ 352 જગ્યાનો અત્યારે ફરી એકવાર વધારો કરવામાં આવ્યો છે. જ્યારે અત્યારે ગૌણ સેવા પસંદગી મંડળની ભરતીમાં આ જગ્યા અત્યારે કુલ થઈને 5554 થઈ ગઈ છે, જે ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર કહેવાય. તો આગામી દિવસોમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાઓ 11 માર્ચથી 26 માર્ચ સુધી યોજાવાની છે. ત્યારે અત્યારે બોર્ડની પરીક્ષા પહેલાં અને પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા અનુભવાતા ટેન્શન અને માનસિક તણાવને લગતા પ્રશ્નોના નિવારણ માટે અત્યારે માર્ગદર્શિકા મળી રહે તે હેતુ માટે અત્યારે હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે, જેમાં અત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી કામિનીબેન ત્રિવેદીએ આ વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નો માટે ટેલિફોનિક હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. તો ગઈકાલે લોકસભામાં પેપર લીક બિલ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહે આ બિલ રજૂ કર્યું હતું, જેમાં વિધેયકમાં પેપર લીક કરવા માટે કડક સજા અને દંડની જોગવાઈ કરવામાં આવી. જો પેપર લીકના કેસમાં દોષિત ઠરાશે તો તે વ્યક્તિને 10 વર્ષની જેલ અને 1 કરોડ રૂપિયાનો દંડ થશે, તેમજ અન્ય ઉમેદવારની જગ્યાએ પરીક્ષામાં બેસવા ઉપર આકરી સજા થશે. વાત કરીએ તો પેપર લીક અને કોપીના કચ્ચા કેસમાં કેટલી સજા અને દંડની જોગવાઈ તે અત્યારે બિલમાં રજૂ કરવામાં આવી હતી, જે તમે અત્યારે વેબસાઇટના જઈને જોઈ શકો છો. તો અત્યારે અમદાવાદ શહેર હવે રોગચાળાની ઝપેટમાં આવ્યું છે, જેમાં અત્યારે શહેરમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગો બેકાબૂ બન્યા. જો હાલની વાત કરવામાં આવે તો ઝાડા ઉલટીના 288 કેસ, જ્યારે જેન્ડિસના 97 કેસ સામે આવ્યા, તો બીજી તરફ ટાઇફોઇડના 186 અને કોલેરાના 7 કેસ નોંધાયા છે. તેમજ અત્યારે ઠંડી પડતી હોવા છતાં મચ્છરોનો ઉપદ્રવ પણ યથાવત રહ્યો છે. જ્યારે અત્યારે ડેન્ગ્યુના 36, સાદા મેલેરિયાના 9, ઝેરી મેલેરિયાના 5 કેસો નોંધાયા છે. હજુ પણ આ કેસો વધવાની અત્યારે શક્યતાઓ દેખાઈ રહી છે.
તો અત્યારે આપણે ડુંગળીના ભાવ વિશે વાત કરીએ તો રાજકોટના જૂના માર્કેટ યાર્ડમાં ડુંગળીના નીચા ભાવ 120 રૂપિયા પ્રતિમાં, એટલે કે 6.5 રૂપિયા પ્રતિ કિલો મળ્યા હતા. હવે વિચારો કે આજના સમયમાં 6 રૂપિયાની તો મળતી બાળકની ચોકલેટ પણ નથી મળતી, ત્યારે આટલા નીચા ભાવે ખેડૂતો પોતાની ડુંગળીના પાક વેચવા માટે અત્યારે મજબૂત બની રહ્યા છે. શું તમારા વિશે આનો નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો અત્યારે ભારતીય રિઝર્વ બેન્કે 29 ફેબ્રુઆરીથી Paytm payment bank account wallet ઉપર પેમેન્ટ સ્વીકારવા અત્યારે પ્રતિબંધ મૂક્યો છે, જેમાં તમે 29 ફેબ્રુઆરી પછી તમે પેટીએમ પેમેન્ટ બેંક ખાતા વોલેટમાં પૈસા જમા કરાવી શકશો નહીં. જોકે તમે અત્યારે 29 ફેબ્રુઆરી પછી પણ તમારા બેલેન્સમાં રહેલા પૈસા ઉપાડી શકશો. વાત કરીએ તો રિઝર્વ બેંકના નિયંત્રણો ઉપર તમારા વર્તમાન બેલેન્સ ઉપર કોઈ અસર નહીં પડે અને પેટીએમ પેમેન્ટ્સ બેંકમાં તમારા પૈસા પણ અત્યારે સંપૂર્ણપણે સુરક્ષિત રહેશે, પરંતુ તે 29 ફેબ્રુઆરી પછી કામ કરવાનું બંધ કરી દેશે. તો રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલાં મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે બદલી, બઢતી તેમજ વધારાના હવાલા સોંપવાની કામગીરી ચાલી રહી છે. વાત કરીએ તો છેલ્લા 3-4 દિવસથી રોજે રોજ એકાદ વિભાગમાં કે આઈએએસ અધિકારીની બદલી બઢતી કરવામાં આવતી હોય છે, ત્યારે આજે સૌથી વધુ 10 આઈએએસ અધિકારીઓને વધારાનો ચાર્જ સોંપણી કરવામાં આવી છે, જે ખૂબ જ અત્યારે ચૂંટણીમાં અત્યારે ઘાતક સમાચાર કહેવાય. તો મંદીમાં ફસાયેલા હીરા ઉદ્યોગને અત્યારે સારા વેપારની આશા બંધાઈ છે, જેમાં અત્યારે મંદી વમળમાં ફસાયેલા હીરા ઉદ્યોગ માટે સારા સમાચાર આવ્યા. વાત કરીએ તો રફ હીરાનું વેચાણ કરતી ડી બિયર્સ કંપની અત્યારે જાહેરાત કરી કે રફ હીરાના વેચાણમાં અત્યારે વધારો થવા હોવાનો શક્યતા છે. તેમજ હાલ ડાયમંડ ઇન્ડસ્ટ્રી પરિસ્થિતિ સુધારતી દેખાતા ઉદ્યોગકારો માટે સારા વેપારની પણ આશા વ્યક્ત કરી છે. જ્યારે ઉલ્લેખનીય એ છે કે અત્યારે નવસારી હીરા ઉદ્યોગમાં પણ અંદાજે 400થી વધુ એકમો આવેલા છે, જેના અત્યારે નાના મોટા એકમોનો અત્યારે મોટો સમાવેશ પણ થઈ રહ્યો છે. તો અત્યારે પાન મસાલા, તમાકુ અને ગુટકાનું ઉત્પાદન કરતી કંપનીઓને અત્યારે 1 એપ્રિલથી ભારે દંડ થઈ શકે છે, જેમાં અત્યારે જીએસટી કાઉન્સિલ દ્વારા એક નવી એડવાઇઝરીની જારી કરવામાં આવી છે, જેમાં તે અંગેની માહિતી આપવામાં આવી છે કે જીએસટી દ્વારા જારી કરાયેલ એડવાઇઝરી મુજબ તમાકુ ઉત્પાદનોનું ઉત્પાદન કરતી કંપનીઓને 1 એપ્રિલથી જીએસટી અધિકારીઓ પાસે તેમના પેકિંગ મશીનોની અત્યારે નોંધણી કરાવવી પડશે. તો અત્યારે સરકારે સોના અને ચાંદી ઉપર મોટો નિર્ણય લીધો છે, જેમાં એક નોટિફિકેશન બહાર પાડ્યું છે. વાત કરીએ તો આ નોટિફિકેશનમાં સોના અને ચાંદીના સિક્કા ઉપર આયાત ડ્યુટી વધારીને 15% કરવામાં આવી છે. તેમજ સોના અને ચાંદીના સ્ક્રૂ, હુક્સ અને સિક્કા ઉપર આયાત ડ્યુટી પહેલાં 12.5% હતી, તે વધારીને હવે સરકારે 15% કરી દીધી છે અને આ નવી જાહેરાત છે તે ટૂંક સમયમાં જારી કરવામાં આવશે અને અમલમાં મૂકવામાં આવશે. તેમજ આ સરકારના નિર્ણયથી સીધી અસર સોના અને ચાંદીના ભાવ ઉપર પડી શકે છે.
તો બીજા સમાચારની વાત કરીએ તો મેટ્રો સિટી અમદાવાદને આજે એક મોટી ભેટ મળી છે, જેમાં અમદાવાદમાં આજથી ડબલ ડેકર બસની શરૂઆત કરવામાં આવી અને અમદાવાદના મેયર પ્રતિભા જૈન સહિતના મહાનુભાવો દ્વારા આ ડબલ ડેકર બસને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી. મહત્વનું એ છે કે ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર નિગમ દ્વારા તાજેતરમાં જ ગાંધીનગરમાં ડબલ ડેકર બસની શરૂઆત કરવામાં આવી હતી, જે બાદમાં અત્યારે અમદાવાદમાં પણ એમસી દ્વારા આ પ્રકારની બસની શરૂઆત કરવામાં આવી છે. તો એક મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે કે એપ્રિલ મહિનામાં પ્રાથમિક શાળાઓમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવતું હોય છે અને આ તરફ હવે રાજ્ય કક્ષાએથી દ્વિતીય સત્રાંત પરીક્ષાની તારીખોની જાહેર કરવામાં આવી, જેમાં ધોરણ 3થી 8 માટે દ્વિતીય સત્રાંત પરીક્ષા 4થી 23 એપ્રિલ સુધી યોજાશે. અને આ તરફ રાજ્યમાં એક સૂત્રતા રહે તે માટે સમાન સમયપત્રક તૈયાર કરવામાં આવ્યું, જેમાં સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓએ સમાન સમયપત્રકનો અમલ થશે અને આ સાથે સમયપત્રક જાહેર કરેલ તારીખો પ્રમાણે કામગીરી કરશે. અને આ સાથે કોઈ જિલ્લાઓ દ્વારા રજા જાહેર કરાઈ હોય તો તે રજા પણ રદ કરવી પડશે. તો ગઈકાલે અમદાવાદની વેજલપુર વિધાનસભા સ્ટાર્ટઅપ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાયએમસીએ ક્લબમાં યોજાયેલા સમારોહનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉદ્ઘાટન કર્યું હતું. અને આ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું હતું કે સ્ટાર્ટઅપના કારણે યુવાનોને નોકરી મળતી થઈ જશે, જ્યારે આ સ્ટાર્ટઅપ લાવીને નરેન્દ્રભાઈ ખૂબ જ મોટું પરિવર્તન લાવ્યા છે અને 2003માં ગ્લોબલ પ્લેટફોર્મ ઉપર વાઇબ્રન્ટ સમિટની પણ શરૂઆત કરી હતી, જે અત્યારે ગુજરાતમાં જે લોકો ભણે છે તેના માટે આ વ્યવસ્થા પણ છે, પરંતુ અત્યારે જે ઘરે બેઠા છે તેમના માટે પણ ગુજરાત સરકારે આ વ્યવસ્થાની તૈયારી શરૂ કરી છે. જ્યારે આજે દરેક દેશને ભારતમાં અને ગુજરાતમાં રોકાણ કરવા આવવું છે તેમ અત્યારે તેમણે ઉમેર્યું હતું. તો અત્યારે યુપીઆઈ વિશે સમાચાર આવી રહ્યા છે, જેમાં હવે ફ્રાન્સમાં પણ યુપીઆઈ દ્વારા બિલ ચૂકવવાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી અને અત્યારે ફ્રાન્સમાં યુપીઆઈ સુવિધા પૂરી પાડવા માટે એનપીસીઆઈ એટલે કે ઇન્ટરનેશનલ પેમેન્ટ્સ લિમિટેડ એટલે કે ઈ કોમર્સ અને ઈ ક્લોઝ પેમેન્ટમાં અગ્રણી ફ્રેન્ચ કંપની લાયરા સાથે હાથ મિલાવ્યા છે. જ્યારે આ ભાગીદારી ફ્રાન્સમાં યુપીઆઈ માટે માઇલસ્ટોન સાબિત કરશે અને આ ફ્રાન્સની પ્રખ્યાત એફિલ ટાવર યુપીઆઈ પેમેન્ટ માટે સ્વીકારિત દેશની પ્રથમ સંસ્થા બની ગઈ છે, જેના કારણે ત્યારે ભારતીય પ્રવાસીઓ માટે તેની ટિકિટ ખરીદવાની ટ્રાન્ઝેક્શન પ્રક્રિયા ખૂબ જ સરળ બની જશે. તો લોકસભા ચૂંટણી પહેલાં એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને માહિતી આપી છે કે ભાજપ નેતા લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવામાં આવશે. વધુમાં તેમણે ટ્વીટ કરીને કહ્યું કે તેઓ અયોધ્યા રામ મંદિર આંદોલનના સક્રિય નેતા રહી ચૂક્યા છે, તેમજ 2009ની લોકસભા ચૂંટણીમાં બીજેપી તરફથી પીએમ પદ ઉપર પણ ઉમેદવાર હતા.
તો આપને ખબર હશે કે ગુજરાતમાં અત્યારે બજેટ બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં ઘણી બધી સહાય યોજના પણ જાહેર કરવામાં આવી હતી. વાત કરીએ તો એમાં નમોશ્રી યોજનામાં સગર્ભાઓને 12,000ની સહાય આપવાની જાહેરાત કરવામાં આવી છે અને આ માટે બજેટમાં રૂપિયા 750 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા અને આ યોજનામાં એસએસસી, એનએફએસ તેમજ પીએમજેવાય સહિત 11 જેટલા માપદંડ પણ નક્કી કરવામાં આવ્યા છે. તો બજેટમાં ખેડૂતો માટે મહત્ત્વની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ઘણી બધી પણ જાહેરાત કરવામાં આવી હતી. તેમાંથી અમુક ચાર જાહેરાત વિશે વાત કરીએ તો ટ્રેક્ટર માટે કૃષિ યાંત્રિકરણ અને વિવિધ ખેત ઓજારોની ખરીદીમાં સહાય આપવા 701 કરોડની જોગવાઈ કરવામાં આવી. તેમજ વન્ય પ્રાણીઓ દ્વારા ખેડૂતોને પાકને નુકસાન થતું અટકાવવા માટે ખેતરની ફરતે કંટાળી તારની વાડ માટે સોલાર ફેન્સિંગ બનાવવા માટે 350 કરોડની જોગવાઈ કરવામાં આવી. તેમજ કૃષિ ક્ષેત્રે અદ્યતન ડ્રોન ટેકનોલોજી ખેડૂતોને પ્રોત્સાહન આપવા તેમજ દાણાદાર યુરિયાના વિકલ્પ સ્વરૂપે જમીન સ્વાસ્થ્ય જળવાય તે હેતુથી યુરિયાનો વપરાશ વધારવા માટે 56 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. તેમજ ગુજરાત રાજ્યના ખેડૂતોને માઇલસ્ટોન વાવેતર વધારવા પ્રેરણા મળે અને મૂલ્ય વધારીને પોતાની આવકમાં વધારો કરે તે હેતુથી બિયારણ સહાય પ્રાયર પ્રસાર વચ્ચે 35 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. બીજી બધી ઘણી પણ જોગવાઈ કરવામાં આવી હતી.